આપણા ગુજરાતીમાં એક કહેવત છે કે પહેલો સગો એ પાડોશી, પણ જો એ જ પાડોશી યમરાજ બને તો પહેલો સગો કોણે ગણવો? આવું જ કંઈક થયું છે રાજકોટમાં. ત્યારે આ તકે વાત કરીએ તો ગત 12 તારીખની રાત્રે રાજકોટના યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા આયુર્વેદિક હોસ્પિટલ નર્સની ફરજ બજાવતી અને હોસ્પિટલ પાસે આવેલા ઋષિકેશ સોસાયટીમાં રહેતી 53 વર્ષીય ચોલાબેન ત્રિભુવનદાસ પટેલ નામની મહિલાના ઘર પાછળ ભાડેના મકાનમાં રહેતા તેમજ છૂટક કડિયા કામ જેવું છૂટક મજૂરી કામ કરતા અને મૂળ જુનાગઢના વતની અને 34 વર્ષીય કાનજી ભીમજી વાજા નામના યુવક દ્વારા નર્સ મહિલા છાતીના ભાગે છરી જેવા તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા chaulaben patel નામની મહિલાનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. જે બાદ ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી જઈ મહિલાના મૃતદેહને પીએમ અર્થે રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. સાથે યુનિવર્સિટી પોલીસ દ્વારા આ કામના આરોપી કાનજી વાજાને અટકાયત કરી મહિલાની હત્યા કયા કારણોસર કરી જેવા અનેક મુદ્દાઓ અંગે વધુ તપાસ હાથ ધરી છે.
મરણ જનાર બેન હેડ નર્સ તરીકે Rajkot Cancer Research and Cancer ઇન્સ્ટિટ્યૂટમાં નોકરી કરતા હતા અને તેઓ છેલ્લા 4 મહિનાથી રાજકોટ બદલી થઈને આવેલ. તે અગાઉ તેઓ અમદાવાદ ખાતે નોકરી કરતા હતા અને યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઋષિકેશ વિસ્તારમાં રહેતા હતા, ભાડેથી રહેતા હતા.
સાહેબ, હત્યાનો કઈ ઈરાદો સામે આવ્યો છે? આરોપી કયા કારણોસર હત્યા કરવો છે?
હત્યાની હાલમાં તપાસ ચાલુ છે. હત્યાનું કોઈ હજી સ્પષ્ટ કારણ જાણવા મળ્યું નથી, કારણ કે બનાવ મોડી રાતનો છે અને હાલમાં આ બાબતે તપાસ ચાલુ છે. બેનનો પીએમ કરી અને તેમજ આગળની હાલની કાર્યવાહી ચાલુ છે.
કઈ ગુનાહિત ઇતિહાસ છે આરોપીનો?
ના, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી.
શું કઈ કામકાજ શું કરતો હતો આરોપી? કઈ
આરોપી છૂટક મજૂરી કરતો, કડીએ કામ કરતો વગેરે કામ કરતો હતો.
ક્યારે આ બનાવ બન્યો ને કઈ રીતે હત્યા કરી?
ગઈકાલે રાત્રે 13 તારીખના રાત્રે 12 વાગ્યા પછી બનાવ બનેલો છે અને છરીથી હુમલો થયા બાદ મરણ જનાર બેન મરી ગયેલ છે.
દુષ્કર્મનો પણ આરોપ લગાવ્યો છે. દુષ્કર્મ
ના, હાલમાં એ હજી તપાસ ચાલુ છે. આરોપીને તેમજ જે આજુબાજુના નિવેદનો મેળવીને તપાસ કરી એના પછી ચોક્કસ મરણ જનારનો કેમ મરણ ગયો કે કેમ માર્યા તે બાબતે ચોક્કસ કારણ તપાસમાં આવશે.
પ્રાથમિક કારણ કઈ સાહેબ બહાર આવ્યું છે? કારણ કે પાછળ જ આરોપી રહેતો હતો ને એક જ દિવાલ હતી.
હા, એ વાતચીત એમને મૌખિક વાતચીત થતી એમની, પણ એવું કોઈ બાબતે હજી કોઈ સ્પષ્ટ કારણ નથી મળ્યું કે કેમ આ બનાવ બને.
પ્રાથમિક સાહેબ પોલીસની પ્રાથમિક પૂછપરછમાં કઈ સામે આવ્યું નથી?
ના, હજી સુધી કોઈ એવું પ્રાથમિક પૂછપરછ દરમિયાન કોઈ એવું ચોક્કસ કારણ જાણવા મળેલ નથી. હાલમાં તપાસ ચાલુ જ છે.
પોલીસ ઘટના સ્થળે ગઈ હતી, કયા કયા પુરાવાઓ એવા એકત્ર થયા?
ત્યાં ઘટના સ્થળેથી 108, પહેલાં 108ને બોલાવી, ત્યાં આજુબાજુના જે રહેવાસી છે એમને, પછી પોલીસને ડાયલ 100 કરેલ, પીસીઆર ગયેલી, તેમજ પોલીસના પીઆઈ સાહેબ શ્રી પણ ગયેલા અને તેમજ ત્યાં એફએસએલ અધિકારીને પણ રૂબરૂ બોલાવી. જે તે વખત બનાવના સમયે રાત્રે આ બનાવ બનેલો, પછી આજરોજ સવારે એફએસએલ અધિકારી રૂબરૂ બોલાવી ત્યાં બનાવવાળી જગ્યાનું પંચનામું કરેલ અને જરૂરી તપાસના કામે કપડાં તેમજ જરૂરી લોહીના નમૂના તેમજ સામાન કબજે કરેલ છે.
આરોપી કોણ છે અને એની શું અત્યારે?
આરોપીનું નામ કાનજીભાઈ ભીમાભાઈ વાંજા છે અને મૂળ રહેવાસી કોડીનાર તાલુકાના ગામનો છે અને અહીંયા છૂટક મજૂરી કરતો હતો. એટલે હાલમાં એની હજી પૂછપરછ ચાલુ છે. પૂછપરછના અંતે એની અટકાયત કરવામાં આવશે.
એ ભાડે રહેતો હતો સાહેબ કે એ પોતાનું?
એ પણ ભાડે રહેતો હતો.
એ ભાડે રહેતો.
એ પણ ભાડે.